નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સરકારી અનાજનો જથ્થાનો કાળા બજાર કરી જાહેર વિતરણ વ્યવસ્થા પ્રતિકૂળ અસર પહોંચાડતી દુકાન ઝડપી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. તારીખ ચોવીસમી જૂન બે હજાર પચીસના રોજ નાયબ કલેક્ટર એચડી મકવાણા અને તેમની ટીમ દ્વારા આખી રાત થાનગઢ તાલુકાના મોજે થાનગઢમાં આવેલ સરકારી વ્યાજબી ભાવની દુકાન, આંબેડકર નગર એક રેલવે લાઇન સામેની દુકાનોનું વોચ રાખવામાં આવેલ. ત્યારબાદ તારીખ પચીસમી જૂન બે હજાર પચીસના રોજ સવારના સાડા પાંચ કલાકના અરસામાં સરકારી વ્યાજબી ભાવની દુકાનના સંચાલક વિજયભાઈ લાલજીભાઈ પરમાર, રહેઠાણ થાનગઢવાળા, સરકારી જથ્થો પિકઅપ વાહનમાં ભરી કાળા બજાર કરીને ખુલ્લા બજારમાં મોટી રકમે વેચવા અંગે સગે વગે કરતા હતા, જેનાથી જાહેર વિતરણ વ્યવસ્થા પ્રતિકૂળ અસર પહોંચાડેલ છે. ત્યાં સરકારી જથ્થો મોતીભાઈ પ્રજાપતિ, રહેઠાણ વીજળિયા, તાલુકો થાનગઢવાડીની પિકઅપમાં ભરવામાં આવેલ હતો, જે પિકઅપ વાહનને અટકાવવા મોતીભાઈ પ્રજાપતિ, રહેઠાણ વીજળિયાવાળા પિકઅપ વાહન પૂરપાટ ઝડપે વેગે ચલાવીને અન્ય શેરીમાંથી નાસી ગયેલ. સંચાલક વિજયભાઈ પરમારને પૂછતા તે પિકઅપ વાહનમાં પાંત્રીસ ઘઉંના કટ્ટા અને પંદર ચોખાના કટ્ટા એમ મળીને કુલ પચાસ સરકારી અનાજના કટ્ટા ભરેલા હતા. ત્યારબાદ સરકારી વ્યાજબી ભાવની દુકાનની ચકાસણી કરતા બાર ઘઉંના કટ્ટા અને અન્ય બે અનાજના મળીને કુલ ચૌદ સરકારી અનાજના કટ્ટાની ઘટ મળેલ હતી, જે તમામ મુદ્દામાલ જપ્ત કરી સરકારી વ્યાજબી ભાવની દુકાનને સીલ મારવામાં આવેલ. આમ થાનગઢમાં આંબેડકરનગર એકમાં આવેલ સરકારી વ્યાજબી ભાવની દુકાનના સંચાલક વિજયભાઈ લાલજીભાઈ પરમાર, રહેઠાણ થાનગઢવાળાએ કુલ સરકારી અનાજના ચોસઠ કટ્ટાનો કાળાબજારી કરીને ખુલ્લા બજારમાં મોટી કિંમતે વસૂલ કરવાના ઈરાદાથી વેચાણ કરી જાહેર વિતરણ વ્યવસ્થા પર પ્રતિકૂળ અસર પહોંચાડવાનું ગેરકાયદેસર કૃત્ય કરેલ હોવાથી તેમના વિરુદ્ધ tele Targeted Public Distribution System Control Order બે હજાર પંદર અને એસેન્શિયલ કોમોડિટીઝ એક્ટ નિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. Bureau chief Parmar Bhagirathsinh, News seven India.